હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ dhoran 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 1 પ્રાણી માત્રને. પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 1 પ્રાણી માત્રને. પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. અહીંયા સાચો વિકલ્પ કયો છે તે લખવાનો છે. 1, ખોટું લાગવું, તેનો અર્થ થશે માઠું લાગવું, તેની સામે ખરાની નિશાની. 2, ખપ લાગવું, તો જવાબ થશે ઉપયોગમાં આવવું. ત્યાર પછી મધ્યમ માર્ગ લેવો, સાચો જવાબ થશે વચલો માર્ગ લેવો. ટેક વણવી, જવાબ થશે સંકલ્પને વળગી રહેવું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દ અહીંયા લખવાના છે. તમે જોઈ શકો છો અહીંયા ઉદાહરણ આપેલું છે, ઘડો પૂરેપૂરો પાણીથી ભરાઈ ગયો હતો. અહીંયા પૂરેપૂરોની નીચે લીટી છે, તેના જેવા જ અર્થવાળો શબ્દ છે સંપૂર્ણ, એનો સમાનાર્થી છે. આ રીતે આપણે જે શબ્દની નીચે લીટી છે તેનો સમાનાર્થી શબ્દ ખાનામાં લખવાનો છે. 1, નેક અને સરળ જીવન જીવવું જોઈએ, નેકનો સમાનાર્થી પ્રામાણિક થશે. 2, સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ, અહીંયા વંદનનો સમાનાર્થી શબ્દ નમન થશે. 3, મંગલ મંદિર ખોલો દયામય, અહીંયા દયાનો સમાનાર્થી રહમ થશે. 4, સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી, અહીંયા દિલ શબ્દનો સમાનાર્થી શબ્દ અંતર થશે. 5, આપણે ગાયો ચરાવવા જતા ત્યારે બોર બહુ ખાતા એ તમને યાદ છે, અહીંયા યાદ શબ્દનો સમાનાર્થી સ્મરણ થશે. 6, જીવન એવું જીવો કે બધા યાદ કરે, અહીંયા જીવન શબ્દનો સમાનાર્થી જિંદગી થશે. 7, બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો, અહીંયા હંમેશા શબ્દનો સમાનાર્થી શબ્દ સદા થશે. આ રીતે આપણે ખાનામાં સમાન અર્થવાળા શબ્દ લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબના બીજા શબ્દ કાવ્યમાંથી શોધીને લખવાના છે. ઉદાહરણ છે હિંસા તો અહિંસા, એટલે કે વિરોધી શબ્દ કાવ્યમાંથી શોધીને લખવાના છે. સંસારી તો સંન્યાસી, અધર્મ તો ધર્મ, વિસ્મરણ તો સ્મરણ, અન્યાય તો ન્યાય, પૂર્ણ તો અપૂર્ણ, નીતિ તો અનીતિ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચે આડાઅવળા અને અધૂરા વાક્ય લખેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા વાક્ય લખવાના છે. અહીંયા છે આડાઅવળા શબ્દ લખેલા છે અને એક ઉદાહરણ આપેલું છે, અહિંસા આચરનાર મહાવીરને નમન. તો અહીંયા તમે જોઈ શકો છો, અહિંસા આચરનાર અને મહાવીરને નમન એ અહીંયા લખેલું છે. એ બંને ભેગા કરી અને એક વાક્ય બનાવેલું છે. આવી રીતે આપણે આડાઅવળા વાક્ય અધૂરા છે તે આપણે ગોઠવી અને લખવાના છે. પહેલું વાક્ય લખી શકાય, જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ. રહમ નેકીના પરમ પ્રચારક હજરત મહમ્મદ દિલમાં રહેજો. દિલમાં પવિત્રતા રાખનાર જરથોસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરજો. જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો. યોગી અને નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો. આ રીતે આડાઅવળાને અધૂરા વાક્ય છે તે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા લખવાના છે. ત્યારબાદ 5 છે, કૌંસમાં આપેલા સંયોજકો પસંદ કરી ખાલી જગ્યા લખવાની છે. કૌંસમાં કેટલાક સંયોજક આપેલા છે એ ખાલી જગ્યા લખીએ. પહેલું છે, આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી છતાં પણ તે શાળામાં આવી. બીજું છે, જો મહેનત કરશો તો સફળતા મળશે. ત્રીજું છે, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. 4, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખેત? 5, શાળા સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. 6, જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, જોડણી સુધારીને સાચો શબ્દ લખવાનો છે. 1, નીતિ. 2, મહાવીર. 3, અહિંસા. 4, ક્ષમા સિંધુ. 5, નિર્લેપી અને 6, વાત્સલ્ય. આ રીતે આપણે જોડણી સુધારી શબ્દ ફરીવાર લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ લખો. 1, અહિંસા એટલે શું? અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન અને કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન કરવું તે. 2, મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે? શા માટે? મહાવીર સ્વામીને તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપવું, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું હતું. 3, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે? શા માટે? પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ વિશેષણો વપરાયા છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા તેથી અને ક્ષમા સિંધુ એટલે તેઓ શત્રુને પણ માફ કરતા હતા એટલા માટે વપરાયા છે. 4, વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? કાવ્યમાં વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે છે.
5. કાવ્યના આધારે શ્રી રામ વિશે બે વાક્ય લખો. શ્રીરામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું. શ્રીરામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, શાળા પુસ્તકાલયમાંથી આપના દ્વારા વાંચવામાં આવેલ પુસ્તક વિશે સાર લખો. મેં મારી શાળાના પુસ્તકાલયમાંથી પંચતંત્રની વાર્તાઓ નામનું પુસ્તક વાંચ્યું હતું. આ પુસ્તકમાં ઘણી રોચક અને શિખામણ આપતી વાર્તાઓ છે. દરેક વાર્તા સાથે એક નૈતિક શીખ હોય છે. મેં તેમાં સિંહ અને ઊંટ જેવી ઘણી પ્રસિદ્ધ વાર્તાઓ વાંચી હતી. વાર્તાઓ સરળ ભાષામાં લખાય છે અને રસપ્રદ ચિત્ર સાથે છે. આ પુસ્તક વાંચીને મને સાચા મિત્રત્વ, ઈમાનદારી અને સમજદારીની મહત્તા સમજાઈ. એ પછી હું વારંવાર અન્ય પુસ્તકો પણ વાંચવા લાગ્યો. પંચતંત્રની વાર્તાઓ પુસ્તકમાંથી મને વાંચવાની અને શીખવાની નવી રુચિ મળી. પ્રશ્ન નંબર 10, તમારી શાળાના થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે વિગતે જણાવવાનું છે. હું શ્રી સરસ્વતી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં દરરોજ સવારે 11 વાગે પ્રાર્થના કાર્યક્રમ થાય છે. તમામ વિદ્યાર્થીઓ લાઇનમાં બેસીને શિસ્તમાં રહે છે. પહેલાં પ્રાર્થના ગવાય છે, ત્યારબાદ ધોરણ અનુસાર બાળગીત, ધૂન, ભજન ગવાય છે. ત્યારબાદ પ્રેરણાદાયક વક્તવ્ય થાય છે અને શિક્ષકશ્રી દ્વારા સુવિચાર કહેવામાં આવે છે. ત્યારબાદ વંદે માતરમ અને સૂત્ર બોલાય છે. આ પ્રાર્થના સભાથી શિસ્ત, નૈતિક મૂલ્યો અને રાષ્ટ્રીય ભાવના વિકસે છે. પ્રાર્થના કાર્યક્રમના અંતે વ્યાયામ અને કસરત પણ કરાવવામાં આવે છે. મને મારી શાળાની આ સંસ્કારભરી સભા ખૂબ જ ગમે છે. પાઠ 1ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.